આજની પોસ્ટમાં આપણે એક દૈવીય ચમત્કાર વિશે જાણકારી મેળવીશું. 50 લાખ લીટર પાણીથી પણ શીતળા માતાના મંદિરમાં સ્થિત એક નાનો ઘડો કોઈ પણ રીતે ભરાતો નથી, જે આ ઘટનાથી વૈજ્ઞાનિક પણ હેરાન છે કે આવું કેવી રીતે શક્ય હોય. રાજસ્થાનના પાલી જિલ્લામાં દર વર્ષે સેંકડો વર્ષ જૂનું ઐતિહાસિક અને ચમત્કારિક મંદિર છે, જ્યાં એક જ ઘટના વારે વારે દોહરાવવામાં આવે છે, જે છે શીતળા માતાના મંદિર સ્થિત અડધો ફૂટ ઊંડો અને એટલો જ પહોળાઈવાળો ઘડો, જે શ્રદ્ધાળુ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ ઘડો ફક્ત વર્ષમાં બે જ વાર સામે લાવવામાં આવે છે અને તેમાં 50 લાખ લીટર કરતાં પણ વધારે પાણી ભરવામાં આવે છે. આના માટે માન્યતા છે કે આમાં કેટલું પણ પાણી નાખવામાં આવે પરંતુ એ ઘડો ભરાતો નથી. એવી માન્યતા છે કે આ પાણી રાક્ષસ પી જાય છે, જેના ચાલતા પાણીથી ક્યારેય તે ભરાતો નથી. દિલચસ્પ વાત એ છે કે વૈજ્ઞાનિકો પણ આજ સુધી આનું કારણ શોધી નથી શક્યા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ચમત્કારિક ઘડાની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ગામ લોકો અનુસાર આશરે કેટલાય વર્ષો જૂનો ગામમાં આ પરંપરા ચાલી આવેલી છે. ઘડાનો પથ્થર વર્ષમાં બે વાર હટાવવામાં આવે છે. પહેલો શીતળા સપ્તમી પર અને બીજી વાર જેઠ મહિનાની પૂનમ પર. બંને વખતે ગામની મહિલાઓ આ કળશમાં પાણી ભરીને લાવે છે ને હજારો લીટર પાણી તેમાં નાખે છે. છતાં પણ એ ઘડો ભરાતો નથી અને અંતમાં પૂજારી પ્રચલિત માન્યના માતાના ચરણોમાં લગાવીને દૂધનો ભોગ ચડાવે છે તો ઘડો પૂરો ભરાઈ જાય છે. દૂધનો ભોગ લગાવ્યા પછી જ તેને બંધ કરવામાં આવે છે. દિલચસ્પ વાત એ છે કે વૈજ્ઞાનિક પણ આની શોધ કરી ચૂક્યા છે, પરંતુ આ ઘડો કેમ નથી ભરાતો તેનું તેમને હજી પણ રહસ્ય ખબર નથી પડી.
અને લાખો લીટર પાણી તે ઘડામાં રેડવા છતાં એ પાણી ક્યાં જાય છે તે આજે પણ કોઈ શોધી નથી શક્યો. ગામ લોકો તે ઘડામાં પાણી નાખવા માટે પોતાનો વારો આવવાની રાહ જોઈને લાઈનમાં ઊભા રહે છે. એવી માન્યતા છે કે આજથી 800 વર્ષ પહેલાં એક રાક્ષસ હતો. આ રાક્ષસના આતંકથી ગામ લોકો પરેશાન હતા. આ રાક્ષસ બ્રાહ્મણોના ઘરમાં જ્યારે પણ લગ્ન પ્રસંગ હોય ત્યારે દુલ્હાને મારી નાખતો હતો. ત્યારે બ્રાહ્મણોએ શીતળા માતાની તપસ્યા કરી અને આના પછી શીતળા માતા ગામના એક બ્રાહ્મણના સપનામાં આવ્યા અને બતાવ્યું કે જ્યારે તેમની દીકરીનું લગ્ન થાય ત્યારે આ રાક્ષસને મારી દેશે. લગ્નના સમયે શીતળા માતાએ એક નાની કન્યાના રૂપમાં ત્યાં હાજર હતા અને તે માતાએ પોતાના ઘૂંટણ પર રાક્ષસને દબોચીને તેમનો પ્રાણ લઈ લીધો. આ દરમિયાન આ રાક્ષસે શીતળા માતાથી વરદાન માગ્યું કે ગરમીમાં તેને બહુ જ તરસ લાગે છે એટલે વરસમાં બે વાર તેને પાણી પીવડાવવામાં આવે. શીતળા માતાએ તેને વરદાન આપ્યું અને ત્યારથી આ પરંપરા ચાલી આવેલી છે. અહીંયા આ 2 દિવસો દરમિયાન મેળો પણ ભરાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને પણ તક મળે તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેશો. ફરી મળીશું.